Bhaibeej એ કારતક સુદ બીજના દિવસે આવતો હિન્દુ પંચાંગના વિક્રમ સંવત મુજબ વર્ષના પહેલા મહિનાનો બીજો દિવસ છે, જ્યારે શક સંવત મુજબ વર્ષના આઠમા મહિનાનો બીજો દિવસ. આ દિવસે બહેનો પોતાના ભાઈના લાંબા આયુષ્યને અને સુખભર્યા જીવન માટે પ્રાર્થના કરતી હોય છે. ત્યારે banaskantha, જે હાલ વાવ થરાદ જિલ્લાના લાખણી તાલુકામાં આવેલા પેપળું ગામની કહાની પણ ભાઈ અને બહેનની સંબંધની એક અનોખી કહાની છે. પેપળું ગામમાં શ્રી નકળંગ ભગવાનનું મંદિર આવેલું છે. આ ગામના લોકોની નકળંગ ભગવાનમાં એક અનોખી આસ્થા છે. આ એ જ મંદિર છે જેના કારણે વર્ષો જૂની પરંપરા આજે પણ અકબંધ છે, સચવાયેલી છે. બહેનને આપેલા વચનને નિભાવવા માટે આજે પણ નેસડા અને mudetha ગામના લોકો દર વર્ષે ભાઈબીજના દિવસે પેપળું ગામમાં ચૂંદડી લઈ ચોથપાને ઓઢાવવા માટે આવતા હોય છે. આ નકળંગ ભગવાનના મંદિરને 7 ગામોનું મઠ પણ કહેવામાં આવે છે. બેસતા વર્ષના દિવસને લઈને ભાઈબીજની રાત્રિ સુધી અહીં મેળો યથાવત રહે છે. સમસ્ત ગામમાં લોકો આ દિવસોમાં પોતાના ઘરે મહેમાનોના સ્વાગત માટે આનંદની લાગણી અનુભવ કરતા હોય છે. પેપળું ગામના આ મેળાને અશ્વ મેળો પણ કહેવામાં આવે છે. બેસતા વર્ષની રાત્રિમાં અશ્વધારીઓ નકળંગ ભગવાનના દર્શન કરવા અને બહેનોને મળવા માટે આવતા હોય છે. આશરે 100થી 200 ઘોડાઓ લઈને નેસડા અને mudetha ગામના લોકો પેપળું ગામ આવતા હોય છે.
गांव की जो परंपरा चल रही है और अपनी धर्म की बहन के चुनरी देने के लिए यहाँ से लाखनी तालुका के पेपड़ू गांव में वह जाते हैं एकम की नाइट में और वापस दूसरे दिन आते हैं। और 762 वर्ष की जो परंपरा है, मुगलों के 1300वीं साल में जो कोल निभाया हो, लश्कर लड़ाई ने जो वीरम सिंह चौहान पर लड़ाई की है, उस समय छुपा रुस्तम तरीके अपनी धर्म की बहन को लेकर लाखनी तालुका के पेपड़ू मुकाम में आए थे। वो उनके धर्म के भाई ने थे, भाई के लिए चुंदड़ी देने के लिए वो मेरे mudetha गांव के राठौड़ परिवार चुंदड़ी लेके चले जाते हैं। वहाँ चुंदड़ी दे के वापस दूसरे दिन अश्व दौड़ होती है। अश्व दौड़ में 300 पानीदार अश्वे होते हैं और 50 ऊँट होते हैं। 1 लाख जन्मदिन ये स्वयंभूत मूर्ति सफल कार्यक्रम संचालन हमारे nakalang yuvak mandal के तमाम सभ्यों और गांव के वडीलों, युवा।
પરંપરાની વાતો સંભળાવવી એ ખૂબ સહેલી છે, પરંતુ તેને જીવંત રાખવા માટે ઘણો સંઘર્ષ કરવો પડતો હોય છે. પેપળું ગામના લોકોએ આ પરંપરાને સાચવી રાખી છે. Bureau report, Gujarat Tak.